પાદરા આગામી 17 ઓક્ટોબરે યોજાનાર પાદરા બજાર સમિતિની ચૂંટણી પહેલા ભાજપ માટે ખુશીની ખબર સામે આવી છે. વેપારી મત વિભાગની ત્રણ બેઠકો પર ભાજપ પ્રેરિત ત્રણ ઉમેદવારો બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે. ચૂંટણી માટે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ આજે પૂર્ણ થતાં વેપારી વિભાગમાં કોઈ પ્રતિસ્પર્ધી ઉમેદવાર બાકી રહ્યો ન હતો. સચિનભાઈ કાલિદાસ ગાંધી, નટવરભાઈ સોમાભાઈ ગાંધી, અજયભાઈ પ્રાણલાલ કાછિયા ભાજપના ત્રણેય ઉમેદવારો બિનહરીફ જાહેર થતાં પાદરા APMC ખાતે ભાજપ કાર્યકરોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. પાદરા શહેર ભાજપ પ્રમુખ દીપેશ પંચાલ સહિત અગ્રણીઓએ વિજેતા ઉમેદવારોને શુભેચ્છાઓ પાઠવી હતી. હવે નજર રહેશે ખેડૂત મત વિભાગની 10 બેઠકો પર, જ્યાં 17 ઓક્ટોબરે મતદાન યોજાશે અને ભારે રસાકસીની સંભાવના વ્યક્ત થઈ રહી છે.
પાદરા એપીએમસીની ચૂંટણીમાં વેપારી મત વિભાગમાં અમે આજે ત્રણ ઉમેદવાર ભારતીય જનતા પ્રેરિત પેનલ અને ચૈતન્યસિંહ ઝાલા બાપુના નેતૃત્વ હેઠળ જ્યારે લડતા હતા ત્યારે ત્રણેય ઉમેદવાર અમે આજે બિનહરીફ થયા છે. અને આજના પ્રસંગે હું એવું ખાસ એક કહીશ, મારા ફાધરને યાદ કરીને, કે છેલ્લા 40 વર્ષથી કાળીદાસ ગાંધીની પેનલનો વેપારી મત વિભાગમાં દબદબો રહ્યો છે અને આ વખતે પણ કાલિદાસ ગાંધીની પેનલનો જ વિજય થયો છે. છેલ્લા 40 વર્ષથી થાય છે અને પાદરાના તમામ નગરજનો અને તમામ વેપારીઓએ જે છેલ્લા 40 વર્ષથી અમારા પર ભરોસો મૂક્યો છે અને તમામ એપીએમસીના અમારા કમિશન એજન્ટ, દાળની મિલના હોય, કપાસના વેપારી હોય, અનાજના વેપારી, આ તમામ વેપારી મિત્રોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે છેલ્લા 40 વર્ષથી અમારા પર જે ભરોસો મૂક્યો છે અને આ વખતે પણ મૂક્યો છે, એનો અમે સૌનો આભાર માનીએ છીએ.